વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 7 જે છે મૌર્યયુગ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તે તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. એમાં પહેલો છે કે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના પૂર્વેની પરિસ્થિતિ સ્પષ્ટ કરો. તો હવે આપણે જોઈએ ટોપિક વાઇઝ સંપૂર્ણ મુદ્દા લખેલા છે કે મૌર્યયુગ ઇતિહાસ જાણવા માટેના અન્ય મહત્વપૂર્ણ સાધનોમાં કૌટિલ્યના અર્થશાસ્ત્ર અને મેગેથેનીસ દ્વારા રચિત ઇન્ડિકાને ગણવામાં આવે છે. આ ગ્રંથમાં મૌર્યના નગર વહીવટીતંત્રની મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તેને પાટલીપુત્રના વહીવટીતંત્રનો આબેહૂબ ચિતાર આપ્યો છે. સાથે સાથે ભારતીય વર્ણ વ્યવસ્થા વિશે પણ તેને કેટલીક નોંધ કરી છે. શ્રીલંકાના દીપવંશ અને મહાવંશો જેવા બૌદ્ધ ગ્રંથોમાંથી પણ મૌર્ય સામ્રાજ્યનો ઇતિહાસ સાંપડે છે. તો વિશાખા દત્ત જેવા મહાન નાટ્યકારે રચેલ નાટક મુદ્રા રાક્ષસ પણ મૌર્ય સામ્રાજ્યનો ઇતિહાસ પર પ્રકાશ પાથરે છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્રની રચના ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ કૌટિલ્ય, જેને ચાણક્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું કે આપણે આગળના પ્રકરણમાં મગધના રાજ્યનો ઉદય, ઈરાની આક્રમણ અને મેસેડોનિયસ એટલે કે ગ્રીસ સિકંદરના આક્રમણની ચર્ચા કરી ગયા છીએ. સિકંદરના આક્રમણથી સૌથી મોટી અસર એ થઈ કે કૌટિલ્ય અને ચંદ્રગુપ્ત મૌર્યને પંજાબમાં થોડી ઘણી સફળતા મળી અને તેમની શક્તિમાં વધારો થયો. તેમણે એક સેના ઊભી કરી નંદવંશના છેલ્લા શાસક ધનાનંદને હરાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. આ સમય દરમિયાન તેમણે ઉત્તર પશ્ચિમ ભારતથી લઈને સંપૂર્ણ ઉત્તર ભારત અને ગુજરાત સુધીની મહાન વિજયો પ્રાપ્ત કર્યા. યુદ્ધ ગ્રીક રાજવી સેલ્યુકસ નિકેતર સાથે થયું હતું, જેમાં સંભવતઃ ચંદ્રગુપ્ત વિજય થયો હતો. આ યુદ્ધ બાદ બંને વચ્ચે સંધિ થઈ હતી અને સેલ્યુકસની પુત્રી હેલનના વિવાહ ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કરવામાં આવ્યા હતા. આ યુદ્ધને પરિણામે ચંદ્રગુપ્તનું શાસન મધ્ય એશિયા સુધી પહોંચ્યું હતું. હવે મિત્રો, નીચે પણ એના ટોપિક વાઇઝ વધારે મુદ્દા આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ધોરણ 11ના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તો તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રોની પીડીએફ તમને તે ગ્રુપની અંદર જોવા મળી જશે.
હવે જોઈએ બીજો કે ચંદ્રગુપ્ત મૌર્યની સિદ્ધિઓ દર્શાવો. તો મિત્રો, અહીંયા ટોપિક વાઇઝ તમને પ્રશ્નનો જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને સમજીને લખી લેવાના છે. અને મિત્રો, આ સિવાય બીજા વિષયના પણ ધોરણ 11ના સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો પ્રશ્ન કે બુદ્ધ ધર્મના વિકાસમાં સમ્રાટ અશોકનો ફાળો વર્ણવો, એનો પણ જવાબ આપેલો છે. અને મિત્રો, આ પ્રશ્નોમાં જેવી રીતે જવાબો કમ્પ્લીટ ટોપિક પાડીને લખેલા છે છૂટા છૂટા, એવી જ રીતે તમારે હમણાં જે નોટબુકની અંદર લખતા હોય એમાં અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાના છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ ક્યાંય કટ થાય નહીં. અને મિત્રો, ડાયરેક્ટ વિડીયો જોઈને બેઠે બેઠે ઉતારવાનું નથી, પહેલાં તમારે પ્રશ્ન વાંચવાનો છે, એનો જવાબ વાંચવાનો છે, પછી સમજીને લખવાનું છે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. આગળ છે મિત્રો ચોથો પ્રશ્ન કે મૌર્યકાલીન વહીવટીતંત્ર વિશે સમજૂતી આપો. તો એ જોઈએ તો મૌર્યોએ વહીવટીતંત્રની એક શ્રેષ્ઠ પદ્ધતિ સ્થાપિત કરી હતી. તેમના વહીવટીતંત્રનો વિચાર આપણને અર્થશાસ્ત્રમાંથી સાંપડે છે. વહીવટીતંત્રમાં રાજાની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ હતી. શાસન સંબંધી સહાયતા માટે એક મંત્રી પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. કર વ્યવસ્થા, કાયદો, ન્યાય, યુદ્ધ અને વિદેશી બાબતોમાં અંતિમ નિર્ણય રાજાનો રહેતો હતો. રાજા કુશળતાપૂર્વક પ્રશાસનના અધિકારીઓ વિશે માહિતી મેળવતો. મૌર્યનું ગુપ્તચર તંત્ર અનન્ય પ્રકારનું હતું. રાજા શિલાલેખોના માધ્યમથી પ્રજાને શાસનતંત્રની માહિતી આપતા, જેમ કે અશોકના શિલાલેખમાં કહેવાયું છે કે કોઈપણ વ્યક્તિ જરૂર હોય ત્યારે રાજાને મળી શકે છે. પ્રજા રાજાના બાળક સમાન છે અને રાજા તમામના સુખીની કામના કરે છે. મંત્રી પરિષદમાં અનેક મંત્રીઓ કાર્ય કરતા હતા. તેમને અમાત્ય, મહામાત્ર અને અધ્યક્ષ તરીકે ઓળખવામાં આવતા હતા. મૌર્યના વહીવટીતંત્રમાં 27 જેટલા વિભિન્ન ખાતાઓ અને તેમાં મંત્રીઓ કે અધ્યક્ષની સૂચિ મળે છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર આ પ્રકારની સૂચિ આપે છે, જેમ કે કૃષિ વિભાગને સીતા કહેવામાં આવતું અને તેના વડાને સીતાધ્યક્ષ કહેવામાં આવતા. આ સિવાય વિદેશ મંત્રાલય, ખાતા વિભાગ, વેપાર વિભાગ અને સૈનિક ખેત વિભાગ આવશે. સૈનિક વિભાગ સૌથી મહત્વપૂર્ણ હતા. કર્મચારીઓમાં કે અધિકારીઓમાં સમાહર્તાનું પદ ખૂબ જ અગત્યનું હતું. આધુનિક સમયના ભારતમાં કલેક્ટરનું જે કાર્ય છે તેવું જ કાર્ય મૌર્યકાળમાં સમાહર્તાને સોંપવામાં આવ્યું હતું. તે મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કરતા અને કાયદા અને વ્યવસ્થાનું પાલન પણ કરાવતો. જિલ્લા વહીવટીતંત્રના વડા તરીકે તે સ્થાન શોભાવતો. તેના હાથ નીચે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર કાર્ય હતું. અને નીચે મિત્રો બીજા પણ વધારે મુદ્દા આપેલા છે, તમારે લખવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. પરીક્ષાની અંદર મિત્રો જેટલા માર્ક્સનો પ્રશ્ન હોય એટલા જ તમારે મુદ્દા લખવાના છે, એનાથી ડબલ લખવાના છે. ધારો કે પ્રશ્ન 4 માર્ક્સનો હોય તો તમારે 8થી 10 મુદ્દા લખવાના છે. પ્રશ્ન 3 માર્ક્સનો હોય તો તમારે 6થી 8 મુદ્દા લખવાના છે, એના ડબલ લખવાના જે માર્ક્સ હોય એના કરતાં.
આટલું લાંબુ લખવાની જરૂર નથી. નેક્સ્ટ આગળ વધીશું. જોઈ શકો છો મિત્રો, આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ છે. પાંચમો છે કે મૌર્યકાલીન કલા વિશેની માહિતી આપો. તો મૌર્ય યુગમાં જે કલા હતી એમની માહિતી આપેલી છે ટોપિક વાઇઝ. તમે જોઈ શકો છો વિડીયોમાં સંપૂર્ણ ટોપિક પાડીને પ્રશ્નોના જવાબ લખેલા છે. નેક્સ્ટ આગળ વધીશું. તો નેક્સ્ટ બીજો છે કે ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો, અશોકના શિલાલેખમાંથી કયો સંદેશ મળે છે? તો જોઈએ તો તે આદર્શ સામાજિક વ્યવહાર અથવા તો આચારસંહિતા સાથે સંકળાયેલો હતો. તે આવો આદર્શ સમાજ સ્થાપી પ્રજાને તે માર્ગ પર ચાલવા અનુરોધ કરતો હતો. બૌદ્ધ ધર્મનો અનુયાયી હોવા છતાં તેણે તમામ ધર્મોને સમાન મહત્ત્વ આપ્યું હતું, એટલે તે માનવ ધર્મનો પ્રચારક હતો તેમ કહી શકાય. અશોકના શિલાલેખ પૈકી કેટલામાં ધર્મની લાક્ષણિકતાઓ જોવા મળે છે? તેના શિલાલેખમાં કરુણા, દાન, સચ્ચાઈ, પવિત્રતા, સદિચાર અને સારા વ્યવહારની વાતો લખાયેલી છે. ત્રીજા અને ચોથા અને 12મા અભિલેખમાં તેણે જણાવ્યું છે કે લોકોએ માતા, પિતા, વડીલો, બ્રાહ્મણો અને શ્રમણોનું સન્માન કરવું જોઈએ. રાજાના લોકો ધર્માનુસાર જીવન જીવે અને આચરણ કરે તે માટે ધર્મ મહાપાત્ર નામના અધિકારીઓની નિમણૂક કરી હતી. તેણે જણાવ્યું છે કે રાજા પ્રિયદર્શી તમામ સંપ્રદાયનું સન્માન કરે છે. લોકોને બૌદ્ધ ધર્મના આદર્શો અપનાવવાની વાત કરી છે. અન્ય શિલાલેખમાં પ્રજાને અનુરોધ કરવામાં આવે છે કે પ્રજા ક્રોધ, ઈર્ષા, હિંસા, અત્યાચાર જેવા પ્રદૂષણોથી દૂર રહે. નીચે મિત્રો તેની બીજી પણ માહિતી આપેલી છે. બીજો છે કે બિંદુસાર વિશે ટૂંકમાં નોંધ લખો. તો મિત્રો આ પ્રશ્ન પરીક્ષાની અંદર પણ ઘણીવાર પૂછાય છે. તમારે સંપૂર્ણ પ્રશ્નના જે ટોપિકો છે એ એકવાર વાંચી સમજી ને પછી લખવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે, ત્રીજો છે કે કૌટિલ્યના અર્થશાસ્ત્ર વિશે જણાવો. તો મિત્રો જે મહાન હતા કૌટિલ્ય ગણિતશાસ્ત્રી, એમનું છે આપેલું છે, જોઈ શકો છો તમે અર્થશાસ્ત્રી. નેક્સ્ટ મિત્રો ચોથો છે કે ઇન્ડિકા વિશે ખ્યાલ આપો. તો મિત્રો જે ગ્રંથ લખવામાં આવ્યો હતો ઇન્ડિકા, એના વિશે તમારે માહિતી આપવાની છે. એની પણ જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નના જવાબો આપેલા છે. પાંચમો છે કે મૌર્ય સામ્રાજ્યના વિદેશો સાથેના સંબંધો સ્પષ્ટ કરો. તો મૌર્ય સામ્રાજ્ય દરમિયાન જે વિદેશી બીજા દેશો સાથે જે કેવા સંબંધો હતા એમની માહિતી આપેલી છે ટોપિક વાઇઝ. ત્રીજો છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ જણાવી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, અશોકના શિલાલેખો કઈ લિપિમાં જોવા મળે છે? તો આવશે ઓપ્શન બી ખરોષ્ઠી. નેક્સ્ટ આગળ વધીશું.
બીજો છે કે અશોકનું હૃદય પરિવર્તન કયા યુદ્ધથી થયું હતું? તો આવશે ઓપ્શન ડી, કલિંગના યુદ્ધથી. ત્રીજો છે કે અર્થશાસ્ત્રના રચયિતા કોણ છે? તો આવશે ઓપ્શન એ, ચાણક્ય. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે મેગેથનીસ કયા દેશના રાજદૂત હતા? તો આવશે ઓપ્શન ડી, ગ્રીસ દેશના. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે ચંદ્રગુપ્ત મૌર્ય સાથે પરણાવેલી ગ્રીક કન્યા હેલન કોની પુત્રી હતી? તો આવશે ઓપ્શન બી, સેલ્યુકસની પુત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 7 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે કયા સ્વાધ્યાયનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.